નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો C B twenty four. ઓડ શહેરમાં સરદાર ભાગોળ વિસ્તારમાં ગણેશ ભગવાનની દસ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. આણંદના ઓડ શહેરમાં સરદાર ભાગોળ વિસ્તારના પૂર્ણિમા ચોક, ચાંદની ચોક, સોના ટેકરી જૈન મંદિરે સ્થાપિત ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ ધાર્મિક વિધિ છે, જે ગણેશ ચતુર્થીના દસ દિવસની ઉજવણી પછી અનંત ચતુર્દશીના દિવસે કરવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિઓને પાણીમાં વિસર્જન કરી અને વિદાય આપે છે. વિસર્જન પહેલા ભગવાન ગણેશજીની આરતી ઉતારવામાં આવે છે. વિસર્જનની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે રાસ ગરબા કરવામાં આવ્યા હતા અને વિઘ્નહર્તાને રીઝવવામાં આવ્યા હતા. તેમની કૃપાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને કારકિર્દીમાં સારી પ્રગતિ થાય છે. સાતમી સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીની શરૂ થયેલા ગણેશ ઉત્સવની ગઈકાલે પૂર્ણાહુતિ થઈ હતી. અનંત ચતુર્દશીના રોજ બાપાને વિદાય આપતા ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે આ દિવસે ગણપતિજી કૈલાસ પાછા ફરે છે. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.